નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગુજરાત સરકાર દ્વારા કેટલીક મહત્ત્વની જાહેરાત કરવામાં આવી છે તેને લઈને માહિતી મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ટીમ ઇન્ડિયા માટે નવી મુશ્કેલી. 11 જાન્યુઆરીથી ભારત અને અફઘાનિસ્તાન વચ્ચે 3 ટી20 મેચની સિરીઝ રમાશે. આ પહેલાં ભારતીય ટીમને મોટો ઝટકો લાગ્યો છે. ભારતીય ટીમના ઓલરાઉન્ડર હાર્દિક પંડ્યા બાદ હવે આ મેચમાં બેટ્સમેન સૂર્યકુમાર યાદવ પણ ઈજાના કારણે રમી શકશે નહીં. હાલમાં જ સૂર્યકુમાર યાદવ દક્ષિણ આફ્રિકા સામે ટી20 સિરીઝમાં ઈજાગ્રસ્ત થયો હતો. જોકે સૂર્યકુમાર અને પંડ્યા બંને આઈપીએલ 2024માં રમતા જોવા મળશે. આ સાથે મિત્રો, આજના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો 1 માર્ચથી જીએસટી નિયમોમાં ફેરફાર. કેન્દ્ર સરકાર 1 માર્ચથી જીએસટી નિયમોમાં ફેરફાર કરવા જઈ રહી છે. એનઆઈસી અને જીએસટી કરદાતાઓને કહ્યું કે હવે તેઓ ઈ ચલણ વિના ઈ વે બિલ બનાવી રહી શકે. આ નિયમ માત્ર ઈ ચલણની પાત્રતા ધરાવતા કરદાતાઓ માટે જ લાગુ થશે. ગ્રાહકો અને અન્ય વ્યવહારો માટે ઈ વે બિલ બનાવવા માટે ઈ ચલણની જરૂર રહેશે નહીં. 50,000થી વધુનો સામાન એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં લઈ જવા માટે ઈ વે બિલ જરૂર છે. આ સાથે મિત્રો, આજના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો આ વિસ્તારમાં પડશે કમોસમી વરસાદ. આવનારા 2 દિવસ વરસાદની આગાહી છે. આવતીકાલે અરવલ્લી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, બોટાદ, ગીર સોમનાથ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગરમાં ઝાપટું અને છૂટાછવાયા હળવા વરસાદની સંભાવના છે. તો 9 જાન્યુઆરીએ તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, સુરેન્દ્રનગર અને બોટાદમાં વરસાદ પડી શકે છે. આ સાથે મિત્રો, આજના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો ભરૂચથી લોકસભા લડશે ચૈતર વસાવા. નર્મદાના નેત્રંગમાં સભા દરમિયાન અરવિંદ કેજરીવાલે જાહેર કરતા કહ્યું કે 2024ની ચૂંટણીમાં ભરૂચ બેઠક પરથી ચૈતર વસાવા આપના ઉમેદવાર હશે. વધુમાં કહ્યું કે ભાજપે ચૈતર વસાવાને ભાજપમાં જોડાવા માટે મોટી રકમની ઓફર કરી હતી, પરંતુ તેને સ્વીકારી ન હતી. બીજેપીમાં જોડાવા માટે તેમના પર દબાણ પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાતમાં ભાજપ માત્ર ચૈતર વસાવાની ડરે છે. ચૈતર વસાવા હાલ નર્મદા ડિસ્ટ્રિક્ટ જેલમાં બંધ છે.
આ સાથે મિત્રો, આજના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો ડબલ ડેકર એસી બસનું લોકાર્પણ કરાયું. ગાંધીનગર ગિફ્ટ સિટી ખાતે ડબલ ડેકર એસી બસનું લોકાર્પણ સીએમ ભૂપેન્દ્ર પટેલ તેમજ પરિવહન મંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરાયું છે. હર્ષ સંઘવીએ કહ્યું કે રાજ્ય અને જનરેશન નેક્સ્ટ ટ્રાન્સપોર્ટેશન તરફ નવી શરૂઆત કરી છે. એસી ઈ બસોને આજે ફ્લેગ ઓફ કરવામાં આવ્યું છે. પરિવહન ક્ષેત્રે આ એક મોટી સિદ્ધિ છે. સીએમ હર્ષ સંઘવીની સાથે ગિફ્ટ સિટીના મેનેજિંગ ડિરેક્ટર તપન રે તેમજ એમએલએ ગીતા પટેલ પણ બસમાં સવારી દરમિયાન જોડાયા હતા. આ સાથે મિત્રો, આજના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો ઠંડીમાં વધારો, અહીં શાળાઓ બંધ કરાઈ. પંજાબમાં વધતી ઠંડીના કારણે તમામ શાળાઓ 14 જાન્યુઆરી સુધી બંધ રહેશે. સીએમઓ પંજાબે જાણકારી આપી છે કે ઠંડીની સ્થિતિને ધ્યાનમાં રાખીને રાજ્યની તમામ સરકારી, સહાયિક અને ખાનગી શાળાઓ 8 14 જાન્યુઆરી સુધી બંધ રહેશે. બીજી તરફ દિલ્હીના સ્કૂલ એજ્યુકેશન મિનિસ્ટરે દિલ્હીના શિયાળુ વેકેશનને લંબાવવાની જાહેરાત કરી છે. હવે શાળાઓ 12 જાન્યુઆરી સુધી બંધ રહેશે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.